હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોકમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આવી ગયા સગાદાની વાડીએ દવા છાંટવા. એ સગાદા, દવા છાંટવાની છે. આ નાખવાનું છે 500 ગ્રામ, આ 100 ગ્રામ ડાયોથન પાવડર કિલો નાખવાનો છે. એક આવડે આ નાખવાની છે 500 ગ્રામ. આ બધું જો મિક્સન કરીને આમ દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. મારા સગાદાને દવા છાંટવાની છે. હે સગાદા? સગાદા શીશુ તોડવાનું ચાલુ કરી દીધું છે. હવે બાકા જીકી બોલાવી દેવી ઘડેકમાં, હમણાં એક કલાકમાં. હું હારા જીરું અડધું બળી ગયું છે, અડધું રહ્યું છે. હવે તોય થોડોક ખર્ચો કરવી છે, જીવ કાંઈ રહેતો નથી. નહીં સગાદા? ફાઇનલી મિત્રો, જો આપણે ચાલુ કરી દીધું દવા છાંટવાનું. આજે સગાદા તૈયાર હતા ને ત્યાં નળે લઈ લીધી. મને છોટાડ્યો નળે ક્યાં બળ કરાવવા. સગાદા મોટા એ ન ખબર પડે, પણ નળે છોકરા ન ખ્યામાં દેવાય એમ. સગાદા, તો તમને ન છાંટતા આવડે? તમને ન આવડે નળે ખ્યામાં વહી આવો. એ તમે આમ ફરફર ફરફર કર્યા જતા હતો ને એટલે બગડ્યું, ને ન બગડે.